હલો પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતાં વિડીયોમાં તમે જોઈ શકો છો, પહેલવેતરું ભેંસ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. 8 મહિના થયા છે એવું માલિકનું કહેવું છે. 8 મહિના પૂરા થયા છે એવું ગાભણ છે. પેલ વેતર જ છે, હજી વ્યાવાની વાર છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને ફૂલ જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો 90,000 રૂપિયા કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. માલિકના નંબર પર ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે ભેંસની, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. 40 દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. 40 દિવસ થયા છે વ્યાણીએના. 5-6 લીટર દૂધ છે અત્યારે હાલમાં હાજરમાં. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, દોવામાં સાવ સોજી, ફૂલ જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો 65,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો વિડીયોમાં, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 3 આછળ છે એવું માલિકનું કહેવું છે. 3 આછડી છે, તમે તે વિડીયોમાં જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 48,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. માલિકના નંબર પર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર પાડો. પાડો તમે જોઈ શકો છો, ઓરીજનલ જાફરાબાદિ પાડો છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. પેલો વાડો ચાલુ છે, પાડો ચાલુ છે, દાવ પાડો છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે. સત સ્વભાવનો પાડો છે એવું માલિકનું કહેવું છે. તમે તે વિડીયોમાં જોઈ શકો છો. પાડો ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, પ્યોર જાફરાબાદી પાડો છે. કિંમતની વાત કરીએ તો 75,000 રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. માલિકના નંબર પર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, 4 દિવસની વિયાણેલી છે, 5-5 લીટર દૂધ છે હાલમાં એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, નીચે પાડી છે, તમે તે વિડીયોમાં જોઈ શકો છો. સાવરકુંડલા તમને જોવા મળે છે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર તમે જોઈ શકો છો ભેંસ, ત્રીજું વેતર છે, 4 મહિનાની વ્યાણેલી છે, 3.5 લીટર દૂધ છે, પારું નથી એવું માલિકનું કહેવું છે. દોવામાં સાવ સોજી, ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 50,000 રૂપિયા કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. માલિકના નંબર પર ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર તમે જોઈ શકો છો ભેંસ સાવ સોજી છે એવું માલિકનું કહેવું છે. 1 મહિનાની વ્યાણેલી છે, નીચે પાડી છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. દૂધની વાત કરીએ તો 5-5 લીટર દૂધ આપે છે. તમે તે વિડીયોમાં જોઈ શકો છો ભેંસ, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, કોઈ પણ જાતનો ખાટખો પણ નથી. કિંમતની વાત કરીએ તો 75,000 રૂપિયા કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. માલિકના નંબર પર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, 1.5 મહિનાની વિયાણેલી છે, નીચે પાડી છે. દૂધની વાત કરીએ તો 6 લીટર દૂધ દોવા દે છે અત્યારે હાલમાં. સાવ સોજી છે, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, પેલ વેતરું જ છે હજી, તમે તે વિડીયોમાં જોઈ શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો 80,000 રૂપિયા કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. માલિકના નંબર પર ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, બીજા વેતરમાં ભેંસ છે, 1 મહિનાની કાચી છે, હજી વ્યાવામાં વાર છે 1 મહિના દિવસની, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે, પ્યોર જાફરાબાદી ભેંસ છે. કિંમતની વાત કરીએ તો 1,30,000 રૂપિયા કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. માલિકના નંબર પર ડિસ્પ્લે ઉપર આપેલ છે. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. તમે ભેંસ જોઈ શકો છો, 3 મહિનાની વ્યાણેલી છે, 4-4 લીટર દૂધ છે, 1 મહિનો થયો છે, ફરી ગઈ થઈ ગઈ, એના ત્રીજું વેતર છે. દોવામાં સાવ સોજી, બધી જવાબદારીથી આપવાની છે. 1 મહિનો થયો છે ફરી ગઈ એના પછી, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. 54,000 રૂપિયા કિંમત રાખેલ છે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.